નમસ્તે, હું છું આશા અને આપ સાંભળી રહ્યા છો Vartavishwa. આપણે સાંભળી રહ્યા હતા વાર્તા ગાંઠે બાંધ્યું આકાશ, જેમાં રૂક્ષ્મણીબેન તેમના પતિના ગુજરી ગયા પછી પણ પતિના ડરમાંથી બહાર નીકળી શક્યા નહોતા. હજી પણ બપોરે આરામ કરતા હોય તો એ જ ડરથી ઝબકીને જાગી જાય છે. શું રૂક્ષ્મણીબેનની જિંદગી આમને આમ ડરમાં જ પૂરી થઈ જશે? એ જાણવા માટે આવો સાંભળીએ વાર્તાનો આગળનો ભાગ. કેમ છો રૂક્ષ્મણીબેન? એ હબકી ગયા. કોણ? કમાલ છો, નૈના છું, બત્રીસ નંબરનો બ્લોક. રૂક્ષ્મણીબેનને હસવું આવ્યું. ના ના, આ તો જરા લાઇટ બહુ છે ને, તો તમારું મોં દેખાયું નહીં. ચાલો આવો છો. રૂક્ષ્મણીબેન ગભરાઈ ગયા. હું હું વળી ક્યાં આવું? પ્રેમ કલા મંદિરમાં જાઉં છું. રૂક્ષ્મણીબેન આંખ પટપટાવતા નૈનાબેનને જોઈ રહ્યા. તમે નામ નથી સાંભળ્યું પ્રેમ કલા મંદિરનું? લો, ખરા છો તમે. હું તો રોજ બપોરથી ત્યાં જાઉં છું, છેક સાંજે પાછી આવું. તમે એકવાર ચાલો તો ખરા, તમને મજા આવશે. ચલો ઝટ કપડાં બદલી લો. હું અત્યારે? ના ના. રૂક્ષ્મણીબેને કોરિડોરમાંથી ડોકું ખેંચી લીધું. આ તો ઘરમાં કોઈ નથી અને હમણાં જોઈ સ્કૂલેથી આવશે. ઠીક છે, તો કાલે આવજો, કાલે રજા છે, એને સ્કૂલ નહીં હોય. તમને સાડા ચારે બૂમ પાડીશ, તૈયાર રહેજો હો. આવજો કહેતા નૈનાબેન લિફ્ટમાં દાખલ થઈ ગયા. બીજા દિવસે સવારથી જ રૂક્ષ્મણીબેનના મનમાં ચટપટી થવા લાગી. પોતાને ક્યાંક જવાનું છે, એકલા, એ વિચારથી જ તેઓ ઉત્તેજિત થઈ ગયા હતા. થોડા ડરી પણ ગયા હતા. આજ સુધી પૂછીને રજા લઈને જ એ ઘર બહાર ગયા હતા. હવે કોને પૂછવાનું? શું પહેરવું? ત્યાં કોણ હશે? ત્યાં શું કરવાનું? પોતે ગમાર છે એવું કહીને કોઈ મશ્કરી કરશે તો? દીપાને વાત કરું, પૂછું, એમાં બપોર પડી ગઈ. આજે રજા હતી. રસેશ ઘરે હતો. દીકરો બહુ મોડા ઉઠ્યા હતા. પોતે સવારથી રસોડામાં હતા. રજાને દિવસે જમવાનું અફલાતૂન જોઈએ એવો પતિનો આગ્રહ રહેતો. એમણે પૂરણપોળી, બટાટાવડા, ચટણી, રાયતું, પુલાવ, કઢી બધું બનાવ્યું.
ઊભા ઊભા પગમાં કળતર થતું હતું અને જુઈ ક્યારની ઉઠી ગઈ હતી, એટલે એનું કામ ને એની પાછળની દોડાદોડી. મોડેથી નાહી ધોઈ રસેશ દીપા ડાઇનિંગ ટેબલ પર ગોઠવાયા. રૂક્ષ્મણીબેન હાંફળા ફાફડા દોડીને પીરસતા રહ્યા. સાંજથી કોઈ મિત્રને ત્યાં પત્તાની મહેફિલ હતી એટલે એની ચર્ચા વિચારણામાં બંને મગ્ન હતા. થાળીની બાજુમાં કોર્ડલેસ ફોન હતો. જમતા જાય, વાતો કરતા જાય, ફોન પર બીપ બીપ નંબર લગાડતા જાય. બા, રાયતામાં દહીં ખાટું છે. શાક કેમ તેલમાં તરે છે? સવારે ધોબી મારા કપડાં નથી આપી ગયો? મેં તમને કહ્યું હતું ને આજે એને બોલાવજો જ. તમે ખરા ભૂલકણા થઈ ગયા છો. Now Deepa, this is the problem. રૂક્ષ્મણીબેનનું ગળું સુકાઈ ગયું. ઘડીભર તો થયું કે પતિ જ જમવા બેઠા છે અને એ હડિયાપટ્ટી કરે છે, એ જ અવાજ, એ જ ઢંગ. બા! રસેશે મોટેથી બૂમ પાડી અને ઝબકી ગયા. શું રસેશ બેટા, પુલાવમાં કાજુ દ્રાક્ષ નથી નાખ્યા? એ એ તો ઘરમાં હતા નહીં ને એટલે. ઠીક છે, બબડતા રસેશે ખૂબ ઓછો ભાત લીધો. દીપાએ એક નજર સાસુ તરફ કરી લીધી. એમના મનમાં જાણે કંઈક ગુનો કર્યો હોય એવી લાગણી થઈ ગઈ. જમ્યા. બંને બેડરૂમમાં સૂતા સૂતા કોઈ ઇંગ્લિશ ફિલ્મ જોવામાં મશગુલ થઈ ગયા. રૂક્ષ્મણીબેન થાળી પીરસી ડાઇનિંગ ટેબલ પર બેઠા, પણ જમવામાંથી સ્વાદ ઉડી ગયો હંમેશની જેમ. બારણાની બે વાર બેલ વાગી. ઉઠવું પડ્યું. ધોબી આવ્યો, હિસાબ કરી પૈસા આપ્યા. ખાવાનું ઠંડુ થઈ ગયું હતું. બાજુમાંથી કોઈ મેળવણ લેવા આવ્યું, ત્યાં નોકર આવ્યો. જેમ તેમ રસોડું પતાવી ડ્રોઈંગ રૂમના સોફામાં આડા પડ્યા. અંદર સુવા જાય તો બપોરનો દૂધવાળો આવે, ટપાલી, નોકર આવે જાય. બારણું ખોલ બંધની બહુ પંચાત થાય. રસેશ દીપાના બેડરૂમમાંથી ટીવીનો અવાજ મોટેથી આવતો હતો. સુવાનું તો કંઈ મળ્યું નહીં, તંદ્રામાં પડી રહ્યા. ત્રણ થયા ત્યાં તો રસેશ દીપાએ જવાની તૈયારી કરવા માંડી. એમણે તરત ઉઠીને ચા મૂકી. રસેશની મસાલા વગરની, દીપાની મસાલાવાળી, પણ ખાંડ વગરની. પેટમાં ચૂથાતું રહ્યું. આ લોકોને વાત નથી કરી, ઘરમાંય કોઈ નહીં ને નૈનાબેન જોડે કેમ જવાશે? જુહીને મારી પાસે ને મૂકીને જશે તો તો જેલ જ સમજો. પણ જુહીને સાથે લઈને ફટાફટ તૈયાર થઈને એ લોકો નીકળી ગયા. જતા જતા કેટલીક સૂચનાઓ આપતા ગયા. અંતે ગયા. રૂક્ષ્મણીબેન એકલા પડ્યા.
આવું કદી બન્યું ન હતું. પતિ હતા ત્યારે એમની ધરી પર ઘર એવું ગોળ ગોળ ઘૂમતું કે ચક્કર આવી જતા. બીજું કંઈ કરવાનું કે વિચારવાનું રહેતું જ નહીં. ઘડિયાળનો કાંટો આગળ વધતો હતો અને એમને સાથે ઢસડી જવાનો હોય એમ સોફાનું હેન્ડલ પકડીને બેઠા હતા. બારણાની ઘંટડી વાગી. પગ ઘસડતા બારણા સુધી ગયા. કોણ હશે? નૈના? જઉં ન જઉં? જાય ને કંઈ થઈ જાય તો પછી રસેશ દીપા વઢે તો? તૈયાર? નૈનાબેનનો લહેકા ભર્યો અવાજ આવ્યો. બોલતા બોલતા એ અંદર આવ્યા. લો, તમે તૈયાર નથી? ઝટ કપડાં બદલી લો. હું? હા, બરાબર, પણ ઘરમાં કોઈ નથી તો પછી? એટલે તો તમને કહું છું, ચલો ને, મજા આવશે. રાત સુધી એકલા શું કરશો? આજે ત્રણ પ્રોગ્રામ છે, ડેમોન્સ્ટ્રેશન, ફેશન અને સત્સંગ. તમને જેમાં રસ પડે એમાં બેસીશું. થાથા થતા રૂક્ષ્મણીબેન તૈયાર તો થઈ ગયા. બહાર નીકળતા પ્રશ્ન થયો, હું શું કરવું? ચાવી જોડે લઈ જવી પડે એવું તો કદી બન્યું જ નહોતું. ખાખા ખોળા કર્યા તો બેડરૂમના ટેબલના ખાનામાંથી લેચકી મળી. હા, આ તો એમની જ હતી. રાત્રે બહાર જાય ત્યારે સાથે લઈ જતા. એમણે ચાવી લીધી. નાના પાકીટમાં થોડા પૈસા હતા, એમાં ચાવી મૂકી. પાકીટ બ્લાઉઝમાં ભરાવી એ નૈનાબેન સાથે નીકળ્યા. નૈનાબેન સાથે ટેક્સીમાં બેસતા જાણે કોલંબસે અમેરિકાની શોધ કરી હોય એવા એ ઉત્તેજિત થઈ ગયા હતા. પ્રેમ કલા મંદિર પહોંચ્યા કે નૈનાબેને સોની નોટ કાઢી. પાંચ માળના મકાનની લિફ્ટમાં એ લોકો ત્રીજે માળ આવ્યા ત્યારે દોઢસો બસો બહેનોથી હોલ ભરાઈ ગયો હતો. રૂક્ષ્મણીબેને નૈનાબેનનો હાથ પકડી રાખ્યો હતો. અધધ અધ, આટલી બધી સ્ત્રીઓ! નૈનાબેન બોલે જતા હતા. બપોરે બાર વાગ્યાથી રાત્રે આઠ વાગ્યા સુધી બધા માળ પર જાત જાતની પ્રવૃત્તિઓ ચાલ્યા કરે. રોજ નીચે બોર્ડ મુકાય, એમાં બીજા દિવસનો કાર્યક્રમ લખાય. બંને જરા મોડા હતા. કાર્યક્રમ શરૂ થઈ ગયો હતો. પહેલાં કોઈ બહેને મકાઈની નવી વાનગી શી રીતે બનાવી તે બતાવ્યું. બીજા બહેને ત્વચાની સંભાળ લેવાની રીતો, ક્રીમ વગેરે બધું બતાવ્યું. પોણા છ થયા એટલે નૈનાબેન ઉઠ્યા. રૂક્ષ્મણીબેન તન્મય થઈને સાંભળતા હતા. એમને ઉઠાડ્યા. નીચે આવ્યા ત્યાં નૈનાબેનને બીજા બે ત્રણ બહેનો મળી ગયા. ટોળું ઉપડ્યું. પાણીપુરી ખાઈ સૌ છૂટા પડ્યા. નૈનાબેને તરત ટેક્સી કરી. મજા આવી કે કંટાળ્યા? હું તો ભાઈ રોજ આવું છું, ટાઈમપાસ થાય ને કંઈક જાણવાય મળે.
રૂક્ષ્મણીબેન બોલ્યા, મને તો બહુ ગમ્યું હો બેન. આહા હા, કઈ બાયું, આ બધા રોજ આવે હે? પાંચેય માળ ભરેલા હોય છે, જોયું નહીં તમે? કાલે જાઓ ત્યારે મારી બેલ મારશો? શ્યોર, અવારનવાર આવતા રહેજો, મને કંપની. આ તો મને થયું કે તમારું મન જરા છૂટું થાય. સારું કર્યું હો બેન. રૂક્ષ્મણીબેને ઉમળકાથી એમનો હાથ દબાવ્યો. લેચકીથી બારણું ખોલતા રૂક્ષ્મણીબેનનો હાથ જરા કંપ્યો. પાછું પોતે જ મન મક્કમ કર્યું. મેં કંઈ ચોરી થોડી કરી છે કે દીકરા વહુથી ડરવું પડે? રશેશ દીપા હજી આવ્યા નહોતા. ફ્રીજમાં થોડું ખાવાનું પડ્યું હતું, ગરમ કરીને ખાઈ લીધું. એવી ઊંઘ ચડી કે મોડી રાત્રે એ લોકો ક્યારે આવ્યા એની ખબર પણ ન પડી. રોજની જેમ સવારે વહેલા ઉઠ્યા, દૂધ લીધું, જુઈની સ્કૂલની તૈયારી કરી. આજે પોતાને કશેક જવાનું છે તે પણ એકલા, એ વિચારથી એટલા ખુશ થઈ ગયા હતા કે આ બધા રોજના કામનો કંટાળો અદૃશ્ય થઈ ગયો હતો. દીપાને કહેવું ન કહેવુંની અવઢવમાં બપોર પડી. બંને જમવા બેઠા. રાત્રે દૂધ નથી મેળવ્યું? દહીં નથી? જરા ઠપકાના સુરે દીપા બોલી. ના, જરા હિંમત કરીને કહી દીધું. બહાર ગઈ હતી, મોડેથી આવી એટલે ભૂલી ગઈ. દીપા નવાઈથી સામે જોઈ રહી. બહાર ગયા હતા? હા, ઉપરવાળા નૈનાબેન ખરા ને, તે પ્રેમ કલા મંદિરમાં બહુ મજા આવી હો. દીપા હજી સામે જ જોઈ રહી હતી. પછી મોં બગાડીને બોલી, એમ જે તે લોકો સાથે રખડવા જાઓ તમે. રખડવા શું? બધું શીખવાડે છે ત્યાં. થાળી લઈએ ઉઠી ગયા. પણ પીઠ પાછળ બે આંખો એમની પર તોળાઈ રહી. એનો એમને ભાર લાગવા માંડ્યો. બહારના રૂમમાં સોફાના બદલે એ સીધા બેડરૂમમાં જઈ ઊંઘી ગયા. ઝબકીને બેઠા થયા ત્યાં વાગ્યા હતા અઢી. દીપાના બેડરૂમમાંથી ટીવીનો અવાજ આવતો હતો. ચા પાણી પી લઈ હાથ પગ ધોઈ માથું ઓળ્યું, થોડો પાવડર લગાડ્યો. પતિ જીવતા મોટી લાલ સ્ટીકરની બિંદી લગાડતા, તે તો હવે લગાડવાની હતી નહીં. ધોળું છાપેલું છાયલ પહેરી તૈયાર થઈ ગયા. છેલ્લે દીપાના રૂમ પાસે આવી મોટેથી બોલ્યા, જાઉં છું બેટા. ક્યાં? ટીવીમાં વછૂટતી બંદૂકની ગોળી પોતાને વિંધી ગઈ હોય એમ દીપા બેઠી થઈ ગઈ. પ્રેમ કલા મંદિર. અને દીપાનું મોં જોતા એ વિરોધ કરે એ પહેલાં જ બહાર નીકળ્યા. લિફ્ટની રાહ જોયા વિના દાદર ચડી નૈનાબેનના ઘરમાં ઘૂસી ગયા. ઓ તમે આવો, હું તૈયાર જ થાઉં છું. રાજી, શરબતના બે ગ્લાસ લાવતો. અંદરથી એક બાઈ આવી, ઠંડા પીણાના બે ગ્લાસ મૂકી ગઈ. રૂક્ષ્મણીબેન જોતા રહી ગયા. ત્યાં તો નૈનાબેન બદામી રંગના ઝીણા પોત પર ભરતકામની સાડી પહેરી બહાર આવ્યા.
તમને ગમી? હમણાં જ ઓર્ડરથી ભરાવી, આજકાલ આ કલર ફેશનમાં છે. રૂક્ષ્મણીબેનને તરત દીપાના આ જ રંગના સલવાર કમીઝ સાંભળ્યા. પોતે પહેલાં પહેરતા લાલ પીળા રંગ, હવે માત્ર સફેદ અને ધોયેલો ઇસ્ત્રી વિનાનો સાડલો. પહેલીવાર પોતાની ઉપર શરમ આવી. બંને નીચે ઉતર્યા. નૈનાબેને ટેક્સી કરી. એમણે અચકાતા પૂછી લીધું, તમે રોજ ટેક્સીમાં જાઓ છો? હા, લગભગ. વહેલી જાઉં તો બસમાં. એવું છે કે મારી બા તરફથી મને જે પૈસા મળ્યા છે એ વ્યાજે રાખીને મારો ખર્ચો કાઢી લઉં છું. અહીં એક ચેરિટી ફંડ છે, એમાં આપો. સિઝનમાં અથાણાના ઓર્ડરમાંથી સારી કમાણી કરી લઉં છું. ટેક્સી ઊભી રહી. એમણે પાકીટ ખોલ્યું. રૂક્ષ્મણીબેનને શરમ આવી. પોતાની પાસે પોતાના પૈસા જ ક્યાં હતા? પહેલાં પતિ કંઈક કાગળ પર સહી લેતા, પછી રસેશ લેતો, પણ હાથમાં કોઈએ પૈસા મૂક્યા નહોતા. આજે એક ડૉક્ટરે ભાષણ આપ્યું. રંગોળીની હરીફાઈ થઈ. કોઈકે મીરાના ભજન હલકભરે કંઠે ગાયા. નૈનાબેનની બહેનપણીઓ સાથે વાતો કરી. પાછા ફરતા નૈનાબેને કહ્યું, આવતા રવિવારે પિકનિક છે, મેં તમારું નામ લખાવી પૈસાએ ભરી દીધા છે હો. રૂક્ષ્મણીબેન ગળગળા થઈ ગયા. તમે રોજ પૈસા ખર્ચો છો, પણ હું તમને આપી દઈશ. મારે દીપાને કહીશ ને તો મને આપશે ને પછી. અરે ગમે ત્યારે આપજો, પણ તમારે માંગવા શું કામ પડે છે? તમારા પતિ કેટલું મૂકી ગયા છે તમને ખબર છે? રસેશ તમારી પાસેથી સહી લે છે તો તમારું નામ ધંધામાં ક્યાંક હશે જ અને તમારા ભાગના પૈસા પણ હશે જ. પૂછજો, કંઈ સલાહ જોઈતી હોય તો કહેજો. મારા હસબન્ડ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે. એ પાછા ફર્યા ત્યારે દીપાનું મોં ચડેલું હતું. એ તરફ પણ એમનું ધ્યાન ન ગયું. એમના મનમાં આ જ વાત ખોળાતી રહી. થોડા દિવસ થયા ત્યાં તો દીપા ગળે આવી ગઈ. રસેશ ઓફિસ જવા નીકળે એ પહેલાં જ એણે મોરચો માંડી દીધો. રૂક્ષ્મણીબેન સ્વસ્થતાથી યુદ્ધની ઘોષણાની રાહ જોતા જ હતા. બા, રસેશે બૂમ પાડી. વેલબુટ્ટા ભરેલી બદામી રંગની સાડીને ઇસ્ત્રી કરતા રૂક્ષ્મણીબેને સ્મિત કર્યું અને સ્વિચ ઓફ કરીને બહાર આવ્યા. શું છે રસેશ? એ શાંતિથી સોફામાં બેઠા. દીપા તરાપ મારતી હોય એમ તંગ થઈને ઊભી હતી અને રસેશ ખળભળી ઉઠ્યો હતો. આ શું આ શું માંડ્યું છે તમે? શેનું શેનું શું માંડ્યું છે એ વાત કર ને દીકરા. રૂક્ષ્મણીબેને પહેલા જ ઘાનો વાર ચૂકવનારની હોશિયારીથી કહ્યું. બધું સમજો છો ને પાછા ઉપરથી? દીપા, તું રહેવા દે. આ તમે રોજ ઘર બહાર મૂકીને ક્યાં ભટકો છો? આ બધું શું સારું લાગે છે આ ઉંમરે?
ભટકો છે એટલે શું? હું પ્રેમ કલા મંદિર સંસ્થામાં જાઉં છું, જોવા જાણવાનું મળે છે. ત્યાં બધા કેવા સારા સારા માણસો આવે છે, જુઓ તો ખબર પડે. મારા જેવડી આવે, આ દીપા જેવડી બાયું તો કેવા સારા સારા કામો કરે છે. આવીને જુઓ તો ખબર પડે. તારા જેવડાય રવિવારે સવારે વ્યાખ્યાનમાં આવે છે. અને ને ઘરમાં કામકાજ નથી? રોજ સાંજે જુઈ સ્કૂલેથી આવે ત્યારે મારે કેટલા પ્રોબ્લેમ થાય છે. કાલે રજિસ્ટર્ડ પોસ્ટ પાછી ગઈ. જુઈ સ્કૂલેથી પાછી આવે ઈ ટાણે તારી જરૂર હોય, મારી નહીં. અને લેસન બેસન બધી તને ખબર પડે. અને એવું છે ને કે તને કામકાજની તકલીફ હોય તો આખા દાડાની બાઈ રાખી લે ને. દીપાનો અવાજ ફાટી ગયો. તમે મને શિખામણ આપો છો? પૈસા ઝાડ પર ઉગે છે? સોફામાં પગ લઈને બેસતા રૂક્ષ્મણીબેન બોલ્યા, એની તો તમને લોકોને ઝાઝી ખબર, પણ બેય માણસ તમે ક્લબમાં જાઓ છો ને હોટેલોમાં ડિનર લ્યો છો, તે પૈસા તો એનાય બેસતા જ હશે ને બેટા. લે, ઠીક યાદ આવ્યું, રસેશ, એક દસ હજારનો ચેક જોઈએ છે હો. દસ હજાર? કે કેવી વાત કરો છો? શેના જોઈએ છે? હું ક્યાંથી લાવું? કમાલ છો તમે તો. નેપાળ પશુપતિનાથ બધા જાય છે ને, તે મેં નામ નોંધાવ્યું છે. મેં ક્યાં કોઈ દાડો ક્યાંય પગ મેલ્યો છે? ને જોજે, પૈસાની વ્યવસ્થા તો હશે જ ને, હે? ધંધામાં મારે નામે જમા થતા જ હોય ને, એનું વ્યાજ જ ગણો તો આટલા વર્ષમાં કેટલું થાય? હું તો કહું છું કે મારે નામે બેંકમાં ખાતું ખોલી નાખીએ, હે બેટા? મારી રકમ એમાં જમે થાય ને એટલે મારું હું ફોડી લઉં. તને ઘડી ઘડી પછી મૂંઝવવો નહીં. લે ઉઠું ત્યારે, આજે વહેલું જ આવું છે. ઓલું અંગૂઠાથી દબાવીને શું? હા, એક્યુપ્રેશરના ક્લાસ છે મારે. અને કાલ તું ઓફિસ જઈશ ત્યારે તારા ભેગી નીકળી જઈશ હો, એટલે બેંકમાં જતા અવાય, તને બાપડાને પાછો ધક્કો નહીં ને. લે ઉઠું ત્યારે. ને દીપા વહુ, જુઈ સારું મેં મકાઈની કચોરી કરી છે હો, એને તળી દેજો. ઘડિયાળમાં જોતા રૂક્ષ્મણીબેન ઉઠ્યા. દીપા ટગર ટગર એમને જોઈ રહી. ત્યાં ટેલિફોનની ઘંટડી વાગી. રસેશે ફોન લેવા હાથ લંબાવ્યો કે રૂક્ષ્મણીબેને રિસીવર ઉઠાવ્યો. હલો નૈનાબેન, હા ક્યારે નીકળો છો? ઠીક ત્યારે નીચે જ ઊભી છું, આવજો. રૂક્ષ્મણીબેને કપડાં બદલ્યા, નાનકડી બિંદી કરી અને ઉતાવળે નીકળી ગયા. તો હા હતી આજની વાર્તા. હું છું આશા અને આપ સાંભળી રહ્યા છો Vartavishwa. મને આશા છે કે આજની વાર્તા આપને ખૂબ જ ગમી હશે. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. આવજો.